આજે ઉત્તરાયણ છે. શિશિર ઋતુ કહેવાય છે. ઉત્તમ બળ આપનાર કફ ભેગો થાય છે, તેથી કફ, તાવ, શરદી, ખાંસી, આમવાત, હૃદયરોગ, મેદ, ડાયાબિટીસ, શ્વાસ, ચામડીના રોગો થાય છે. તો શું ખાવું છે? મીઠા, ખાટા અને ખારા રસવાળો ખોરાક વધુ લેવો. અને શું ખાવું નથી? પાણી જેવા ખોરાક ન ખાવા અને અશ્વગંધા, સરસવ, નગોડ, બલા વગેરેના તેલથી માલિશ કરવી અને સૂર્ય સ્નાન કરવું, શરીરનું રક્ષણ કરવું, ફ્રીજ અને ઠંડા ખોરાક ન ખાવા તથા પંખાની હવા ન લેવી અને અશ્વગંધા, સરસ સરસવ, નગોડ, તલ, ખપાટ, અર્જુન, ગોખરું, કોચ, સીમળો, સૂંઠ, જેઠીમધ, હરડે, બેડા, આંબળા, વિધિ ધીપર, પીપરો મૂળ, મરી, હળદર, સતાવરીને તજનો ઉપયોગ વધારે કરવો. ખાસ કરીને ચાઇનાની દોરા વડે પતંગ ઉડાડવા નહીં. તે દોરા વડે પંક્ષી વગેરે લોકોનું નુકસાન થાય છે. તે આખો દિવસના ઉડાડો અને કોઈ પણ છતના ધાબા ઉપર પાછા હટતા પડી ન જવાય તેનો ખ્યાલ રાખજો ને તહેવારના ચાર ઉદ્દેશ જીવનમાં ઉતારો. એક તો પરોપકાર કરવું, બીજું ઋતુની સૂચના પ્રમાણે કપડાં પહેરવા, ત્રીજું પરિવાર સમાજના સંગઠિત થઈ કોઈને મુશ્કેલ છે તેના ભેગા બેસીને હલ કરવો, ચોથું પ્રેરણાઓ માટે રાજા, પ્રધાન, પ્રમુખ વગેરે પાસે પોતાના રક્ષણ માટે મળવું અથવા જ્ઞાની ગુરુ પાસેથી જ્ઞાન મેળવવું. હે અર્જુન, જે કાળે મરણ પામી યોગીઓ મોક્ષ પામે છે તથા તેનો ફરી જન્મ થતો નથી. જે મનુષ્ય મનમાં કામના છોડીને આત્મા જ્ઞાન પ્રાપ્ત કરે છે તે જન્મતો નથી. ઉત્તરાયણના છ મહિનામાં જે કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થમાં આસક્તિ છે તે ફરી જન્મે છે. જ્ઞાની તે આ નિરાકાર વસ્તુ જાણ્યા પછી યોગી વેદોમાં, યજ્ઞોમાં, તપોમાં તથા દાનોમાં જે પુણ્ય ફળ મળે છે તે જ્ઞાની છોડી દે છે અને પરમાત્માને પામે છે. આ ગીતા અધ્યાય આઠ શ્લોક ત્રેવીસથી અઠ્યાવીસમાં પુરાવો છે. તો જ્ઞાનીનું ગમે ત્યારે મોત થાય એના માટે ઉત્તરાયણ બારે માસ ઉત્તરાયણ છે, પણ અજ્ઞાનીને માટે છે, પણ તે પણ એવું નથી. આ તો ઉત્તરાયણમાં ઘણા અસુરીએ મરે છે અને જ્ઞાનીએ મરે છે, એટલે.